સિયારામ. તો અત્યારે મયુર દીદીએ બધા માટે રાબ બનાવી છે, કેમ કે અમારા ટકીબેનને મજા નથી. ટકી જો તો ચીંગી થઈ ગઈ. હા.
શરદી થઈ ગઈ, શરદી.
એ ટકો, તાર રાબ પીવી જ ને?
હા કે હા, માસી ને આ કહી દે, માસી ને આ કે, હા કે માસી.
આમાં જય સિયારામ કે તો બધા હાય કહી દે, હાય.
અત્યારે તેવો નથી અમને.
અમને હા બિચારો સિંગી થઈ ગઈ છે.
હાથ ઊંચો કરવાનો
આવ ભાઈ, તું રાબ પીસ.
દઉં ને તને.
કા આ બેન છે ને, એ બધા આ બેન છે ને, બધાને સલાહ કરીને રાબ પીવડાવે છે. આ બેનને ભાવે છે. ક્યાં મૂકી તમે?
આરી મારી ઠરવા મૂકી છે.
જીનેશ નો પી.
હું તો પેશન્ટ છું અત્યારે.
બિચારા પેશન્ટને પીવડાવવાની હોય એટલે અત્યારે એના માટે તો ખાસ બનાવવાની હોય. એક પેશન્ટ હતું, અત્યારે અમારે આ બીજું આને થઈ ગયું છે. એ બેન ટકુ.
વાવા બતા, વાવા ક્યાં તારું?
ના માં, ના માં, દીકાને ના. અરે વાહ વાહ કર્યું.
સનમે વાવા કર્યા.
અરે યમ્મી યમ્મી, ટકી માટે યમ્મી યમ્મી બનેલું છે.